ભાવનગરમાં DGPની અધ્યક્ષતામાં ક્રાઇમ કોન્ફરન્સ યોજાઈ. રાજ્યકક્ષાની ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરાયું. વિકાસ સહાયનું ગાર્ડ ઓફ ઓનર સાથે અભિવાદન કરવામાં આવ્યું છે. રેન્જ આઈજી કચેરી ખાતે ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. 20થી વધુ જિલ્લાના અધિકારીઓ કોન્ફરન્સમાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ભાવનગરની ઐતિહાસિક નગરીમાં રાજ્યકક્ષાની વરિષ્ઠ પોલીસ અધિકારીઓની ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવી હતી અને આ ક્રાઇમ કોન્ફરન્સમાં પોલીસ ભવનના જે વરિષ્ઠ પોલીસ અધિકારીઓ છે એની સાથે સાથે ગુજરાત રાજ્યના 4 પોલીસ કમિશનરેટના પોલીસ કમિશનરશ્રીઓ અને 9 રેન્જના વડાશ્રીઓ હાજરી આપી હતી અને ગુજરાત પોલીસની કામગીરીની અલગ અલગ વિષયો ઉપર, મહત્વપૂર્ણ વિષયો ઉપર જે કામગીરી થતી હોય છે એના ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવી. સાયબર ક્રાઇમનું જે આખું જે પડકાર છે એ પડકારને સામનો કરવા માટે બે મહત્વપૂર્ણ પાસા છે. એક છે પોલીસની અસરકારક પરિણામલક્ષી કામગીરી. તમને જણાવતા મને ખૂબ આનંદ થાય છે કે આ વર્ષે બજેટમાં સાયબર ક્રાઇમને અટકાવવા માટે, સાયબર ક્રાઇમને ડિટેક્ટ કરવા માટે અને જે ગુનાઓ દાખલ થાય છે એમાં આરોપીઓને પકડવા માટે એક centre of excellence cyber crime માટે આ બજેટમાં મંજૂર કરવામાં આવી છે, જે ખૂબ એક મહત્વપૂર્ણ પગલું છે રાજ્ય સરકારની. અને ટૂંક સમયમાં જ્યારે આ centre for excellence in cyber security અમલમાં મૂકવામાં આવશે તો ચોક્કસ આપણી જે સાયબર ક્રાઇમ વિરુદ્ધની જે લડાઈ છે એમાં આપણને સફળતા મળશે.